નડિયાદના ચકલાસી નગરપાલિકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. નગરપાલિકા પ્રમુખ ધર્મેશ વાઘેલા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મુકાઈ છે. ચકલાસી નગરપાલિકાના કુલ 22 સભ્યોમાંથી તમામ સભ્યોની સહી સાથે આ દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. નોંધનીય છે કે આ સભ્યોમાં ભાજપના જ ચૂંટાયેલા 22 સભ્યો, જેમાંથી 6 અપક્ષમાંથી ભાજપમાં આવેલા છે અને 6 અપક્ષ સભ્યોનો પણ સમાવેશ થાય છે. સભ્યોના આક્ષેપ અનુસાર પ્રમુખ કાર્યકરો સાથે સંકલન વગર મનસ્વી રીતે નિર્ણય લઈ રહ્યા હતા અને પ્રજાહિતના પ્રશ્નો, વિકાસ કામો ઉકેલવામાં નિષ્ફળ રહ્યા હતા. હવે આખું શહેર ચકલાસી નગરપાલિકાના આગલા રાજકીય નિર્ણય પર નજર ગાડીને રાહ જોઈ રહ્યું છે.
આ કારણ એવું છે કે અત્યારથી 4 મહિના થયા, 5 મહિના ઇલેક્શનને, અને પ્રમુખને અમે બિન બેસાડ્યા તેમ છતાં એક પણ આયોજનનું કામ એમણે કર્યું નથી. એટલે અમને સભ્યોનો અસંતોષ હતો અને બધા સભ્યો ભેગા થઈ અને નક્કી કર્યું કે ભાઈ હવે શું કરવું, કે આ પ્રમુખશ્રીમાં કોઈ નિર્ણય લેવાની કોઈ શક્તિ નથી અને સભ્યો સાથે સંકલન પણ કરતા નથી, અને અમે સભ્યો જાતે લીકેજ સરખી પણ કરી શકતા નહોતા. અમે સભ્યો જાતે લીકેજો કરતા અમારા પોતાના વોર્ડમાં, એટલે અમને પ્રમુખ પ્રત્યે થોડું મન દુઃખ થયું અને અમે નક્કી કર્યું કે ભાઈ તમને અવસર દરખાસ્ત લાવી અને અમે પ્રમુખ લાવી અને સારા પ્રમુખને અમે બીજે બેસાડીએ.
કયા પ્રમુખ વિશે તમારો?
અમારો નક્કી ધ્યેય એવો છે કે પીએલ વાઘેલાને અમે નક્કી કર્યા છે, એટલે પીએલ વાઘેલાને અમે પ્રમુખ તરીકે બેસાડીશું.